હલો ભાઈ, હું છે ને અમદાવાદ ગયો હતો. મને સાહેબે કીધું હતું કે આંખના મોતિયા છે ને તમને મોતિયા કઢાવવા પડશે. પછી મારી અહીંયા મલેકપુરામાં Dr Rakesh પટેલ સાહેબ પાસે મારી દવા ચાલતી હતી આગળ બી દુખાવાની, હાથની, પગની. તો રાકેશ સાહેબને બતાવ્યું અને લગભગ મેં 3એક મહિના દવા કરી. 2022માં મેં રાકેશ આવેલો અહીંયા બાજુ. હમણાં મને આંખમાં કોઈ તકલીફ નથી. પહેલાં મને ઝંઝરિયા પણ આવતા હતા અને બહુ તકલીફ થતી હતી જોવામાં, ખાસ કરીને ગરમીમાં વધારે થતી હતી. પણ હમણાં મને ફાઇન છે, કોઈ પણ જાતની તકલીફ છે નથી મને હમણાં, અને સારું છે.
ત્યાં ડૉક્ટરે શું તકલીફ કહી હતી?
ત્યાં ડૉક્ટરે મને એમ કહેલું કે તમને મોતિયો કઢાવવો પડશે.
મોતિયા કઢાવવા પડશે.
મોતિયા કઢાવવા પડશે તમને.
એ અત્યારે દવાથી ઓગળી ગઈ?
મને હું અહીંયા હોમિયોપેથિક દવા લીધી સાહેબની, તો મને અહીંયા સારું છે અને હવે કોઈ તકલીફ છે નથી.
નામ, ગામ?
મારું ગામ મારું દાહોદ છે અને 2022માં મેં તમારા પાસે કરાવી, લગભગ 3એક મહિના ટ્રીટમેન્ટ કરાવેલું. હમણાં ફાઇન છે, મને કોઈ જાતની કોઈ તકલીફ છે નથી.
નામ?
નામ મારું અખિલ સમુનભાઈ જબ્બાવાલા.
Mobile number?
Mobile number સાહેબ મારો છે 9428448778 મારો નંબર છે.
ઓકે.